તમારું એક સ્વપ્ન છે જે તમને રાત્રે જાગતા રાખે છે, પરંતુ રોજિંદા જીવનના બહાના તમને તેની તરફ આગળ વધતા અટકાવે છે. ક્યારેક થાક, ક્યારેક સમયની અછત અને ક્યારેક ભય. પરંતુ જો તમે તમારા અંતરમાં એ વાતને અનુભવો કે આ બહાના તમારી સાચી શક્તિને છુપાવી રહ્યા છે, તો આ ક્ષણ તમારા જીવનમાં પરિવર્તનની શરૂઆત બની શકે છે. આ વિડિયો તમારા માટે છે, જે તમારા હૃદયને સ્પર્શ કરીને તમને તમારા સ્વપ્નો તરફ પ્રેરિત કરશે. હેલો દોસ્તો, શું તમે પણ તમારા જીવનમાં પરિવર્તન લાવવા માંગો છો? શું તમે ઈચ્છો છો કે તમારા સ્વપ્નો વાસ્તવિકતા બને, પરંતુ વારંવાર બહાના બનાવીને તમે જાતે જ તમને અટકાવી લો છો? જો હા, તો આજે આપણે એક એવી પુસ્તક વિશે વાત કરીશું જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી શકે છે: No Excuses: The Power of Self Discipline. આ પુસ્તકના લેખક બ્રાયન ટ્રેસીનું માનવું છે કે સફળતા અને અસફળતા વચ્ચેનું સૌથી મોટું અંતર સેલ્ફ ડિસિપ્લિન છે. આ પુસ્તક આપણને શીખવે છે કે કેવી રીતે બહાના છોડીને સફળતા તરફ કદમ વધારવું, કેવી રીતે તમારી આદતોને સુધારીને તમારા જીવનને વધુ સારું બનાવવું અને કેવી રીતે સાચી માનસિકતા અને અનુશાસનથી તમારા લક્ષ્યો સુધી પહોંચવું. વિચારો, વિશ્વના સૌથી સફળ લોકો પણ આપણી જેમ જ સામાન્ય જીવનથી શરૂઆત કરે છે. તેમની પાસે પણ તે જ ચોવીસ કલાક હોય છે, તો પણ તેઓ કેવી રીતે આટલું બધું હાસિલ કરી લે છે? જવાબ છે સેલ્ફ ડિસિપ્લિન. આ વિડીયોમાં અમે તમને આ પુસ્તકના ત્રણ મુખ્ય ભાગો પર લઈ જઈશું: સેલ્ફ ડિસિપ્લિન શું છે અને તે કેમ જરૂરી છે, જીવનના વિવિધ ક્ષેત્રોમાં તેને કેવી રીતે લાગુ કરવો, સફળતા માટે તમારા બહાના કાયમ માટે કેવી રીતે ખત્મ કરવા. તો દોસ્તો, જો તમે પણ તમારા જીવનમાં વાસ્તવિક પરિવર્તન લાવવા માંગો છો અને સફળતાના શિખર સુધી પહોંચવા માંગો છો, તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આ માત્ર એક પુસ્તકની સમરી નથી, પરંતુ તમારા સ્વપ્નો તરફ વધવાનું પહેલું કદમ છે. ચાલો શરૂ કરીએ નો એક્સક્યુઝીસનો સફર. બહાના કહો અને એક અનુશાસિત જીવન તરફ વધો. ચેપ્ટર વન, સેલ્ફ ડિસિપ્લિન અને સફળતા. સફળતાની વાર્તા હંમેશા પ્રેરણાદાયક હોય છે. વિશ્વના સૌથી સફળ લોકો, જેમના આજે વખાણ થાય છે, તેઓએ પણ ક્યારેક તેમની શરૂઆત બિલકુલ ખાલી હાથથી કરી હતી. તેમની પાસે ન તો પૈસા હતા, ન તો સારા કનેક્શન અને કેટલીક વાર તો એજ્યુકેશન પણ નહોતું. પરંતુ તો પણ તેઓ એ ઊંચાઈઓ હાસિલ કરી જે બહુ ઓછા લોકો કરી શકે છે. તેમની સફળતાનું સૌથી મોટું રહસ્ય હતું સેલ્ફ ડિસિપ્લિન. વિચારો, શું તમે પણ તેમના જેવા બની શકો છો? જરૂર બની શકો છો, પરંતુ તેના માટે સૌથી પહેલા તમારે તમારા જીવનના દરેક પાસાને ઈમાનદારીથી જોવું પડશે. તમારે આ સમજવું પડશે કે તમે આજે જ્યાં છો ત્યાં કેમ છો? જો તમે તમારી મંઝિલ સુધી નથી પહોંચ્યા તો તેનું કારણ શું છે? અને જો તમે કોઈ લક્ષ્ય પૂરું કર્યું છે તો તે કેવી રીતે શક્ય બન્યું? તમારા જીવનનું દરેક પરિણામ તમારા નિર્ણયો અને મહેનતનું પરિણામ છે. જે વાવશો તે વાળશો. આ નિયમ દરેક જગ્યાએ લાગુ પડે છે. જો તમે તમારી આદતો અને વિચારોમાં અનુશાસન લાવશો તો સફળતા તમારી થશે, પરંતુ જો તમે તેને અવગણશો તો અસફળતા નિશ્ચિત છે. હવે સવાલ એ છે કે તમે તમારા જીવનને બદલવાની આ પ્રક્રિયાની શરૂઆત કેવી રીતે કરશો? સૌથી પહેલા વાત કરો કે તમે શું મેળવવા માંગો છો. તમારા સ્વપ્નોને સાચા કરવાની કિંમતને સમજો અને તેને ચૂકવવા માટે જાતે જ વચન આપો. તમારા સ્વપ્નો ત્યારે જ પૂરા થશે જ્યારે તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળીને મહેનત કરશો.
બીજું, સફળતાના શોર્ટકટ્સ નથી હોતા. શીખવાની ભૂખ હંમેશા જાળવી રાખો. સફળ લોકોની વાર્તાઓથી પ્રેરણા લો, તેમની લખેલી પુસ્તકો વાંચો, તેમના ભાષણો સાંભળો અને તેમના અનુભવોને તમારા જીવનમાં અપનાવો. ત્રીજું, ક્યારેય અટકશો નહીં. સતત શીખતા રહો અને તમારા કૌશલ્યોને સુધારતા રહો. તે જ તમને ઊંચાઈ સુધી લઈ જશે. યાદ રાખો, સફળતા કોઈ મંઝિલ નથી, પરંતુ એક સફર છે અને આ સફરમાં જે પણ શીખશો તે તમારી સૌથી મોટી પૂંજી થશે. આખરે, સેલ્ફ ડિસિપ્લિનને તમારી તાકાત બનાવો. તે માત્ર તમારી આદતો અને વિચારોને જ નહીં બદલે, પરંતુ તમને એક વધુ સારા માનવી પણ બનાવશે. જે વ્યક્તિ જાતે પર નિયંત્રણ મેળવી લે તે તેના જીવનના દરેક પાસાથી મજબૂત બનાવી લે છે. તેનો આત્મવિશ્વાસ વધે છે, તેનું વ્યક્તિત્વ નિખરે છે અને તે તેના મગજ અને લાગણીઓનો માસ્ટર બની જાય છે. સફળતાનો માર્ગ સરળ નથી. તે મહેનત, દ્રઢતા અને બલિદાન માંગે છે. પરંતુ જ્યારે તમે આ સફર પર નીકળો તો તમે માત્ર તમારા લક્ષ્યોને જ નહીં મેળવો, પરંતુ એક વધુ સારા માનવી બનવાની પ્રક્રિયાનો આનંદ પણ લેશો. આ જ આ પુસ્તકનો સૌથી મોટો સંદેશ છે, No excuses. તો દોસ્તો, હવે સમય છે કે તમે પણ તમારા જીવનમાં સેલ્ફ ડિસિપ્લિનને અપનાવો અને તમારી સફળતાની વાર્તા લખવાની શરૂઆત કરો. ચેપ્ટર ટુ, સેલ્ફ ડિસિપ્લિન અને રિસ્પોન્સિબિલિટી. દોસ્તો, જો તમે તમારા જીવનને વધુ સારું બનાવવા માંગો છો તો સૌથી પહેલું કદમ છે તમારા જીવનની સંપૂર્ણ જવાબદારી લેવી. જે કંઈ પણ તમારા જીવનમાં થયું છે કે થઈ રહ્યું છે તે તમારા જ નિર્ણયો અને કર્મોનું પરિણામ છે. તમે તમારા જીવનના નિર્માતા છો. તેને વધુ સારું બનાવવાનો અધિકાર અને જવાબદારી માત્ર તમારી છે. બ્રાયન ટ્રેસી, આ પુસ્તકના લેખક, જાતે આ સત્યને તેમના જીવનમાં અનુભવ કરી ચૂક્યા છે. એકવીસ વર્ષની ઉંમરે તેઓ એક કન્સ્ટ્રક્શન વર્કર હતા, જેઓ માત્ર તેટલી જ મહેનત કરતા હતા જેટલી જરૂરી હતી. ન તો તેમની પાસે બચત હતી અને ન તો કોઈ નક્કર યોજના. એક ઠંડી રાત્રે તેમને અનુભવ થયો કે જો તેઓ જાતેને નહીં બદલે તો તેમનું જીવન ક્યારેય નહીં બદલાય. બીજા જ દિવસે તેમણે એક મોટો નિર્ણય લીધો, તમારા જીવનની જવાબદારી ઉઠાવવાનો. તેમણે જાતેને વધુ સારા બનાવવા માટે પુસ્તકો વાંચવાની શરૂઆત કરી અને નવા કૌશલ્યો શીખ્યા. ધીમે ધીમે તેમણે શીખેલી વાતોને તેમના જીવનમાં લાગુ કરવાની શરૂઆત કરી. ખર્ચને મેનેજ કરવો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને તમારા વિચારોને પોઝિટિવ દિશામાં લઈ જવું, આ બધું તેમણે જાતે પર મહેનત કરીને કર્યું. બ્રાયનની વાર્તા આપણને શીખવે છે કે જ્યારે તમે તમારા જીવનની જવાબદારી લો તો તમારો નજરિયો સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે. તમને આ અનુભવ થાય છે કે તમારું ભવિષ્ય તમારા હાથમાં છે. દોસ્તો, તમારે પણ તમારા જીવનને સફળ બનાવવું છે તો આ મહત્વપૂર્ણ વાતોનું ધ્યાન રાખો. સૌથી પહેલાં, અન્યોને દોષ આપવાનું બંધ કરો. આ તમારું જીવન છે અને તેને વધુ સારું બનાવવાની જવાબદારી પણ તમારી છે. જ્યારે તમે અન્યોને દોષ આપો અથવા જાતેને એક વિક્ટિમ તરીકે જુઓ તો તમે બહાના બનાવવા લાગો છો. આ બહાના તમને કોઈ કદમ ઉઠાવતા અટકાવે છે. બીજી વાત, જાતેને અન્યો સાથે તુલના કરવાનું છોડી દો. તુલનાથી માત્ર નિરાશા અને કડવાશ વધે છે. દરેકની પોતાની સફર હોય છે. તમારી સફળતા અને ખુશીઓ માટે જાતેને જવાબદાર માનો. તમારા ક્રોધ, ઈર્ષ્યા અને ભય જેવી નેગેટિવ લાગણીઓને જવા દો. તે માત્ર તમને વધુ પાછા ખેંચે છે. તેના બદલે તમારી ભૂલોને સ્વીકારો અને તેના પર કામ કરો. નેગેટિવ ઇમોશન્સને પોઝિટિવમાં બદલો, કારણ કે તમારું મગજ એક સમયે માત્ર એક જ વસ્તુ પર ધ્યાન આપી શકે છે.
જ્યારે તમે પોઝિટિવ વિચારને અપનાવશો અને તમારા જીવનની જવાબદારી લેશો, તો તમને અનુભવ થશે કે જીવનનું કંટ્રોલ તમારી પાસે છે. મુશ્કેલીઓ તમને ડરાવવાને બદલે એક પડકાર જેવી લાગશે. અને હા, તે વસ્તુઓ પર ક્રોધ ન કરો જે તમારા નિયંત્રણમાં નથી, જેમ કે વરસાદને લઈને ફરિયાદ કરવાથી કંઈ બદલાશે નહીં. તેના બદલે તમારી એનર્જીને તે પર લગાવો જેને તમે બદલી શકો છો. અંતે તમારા અતીતને જવા દો. તમે તેને બદલી શકતા નથી, પરંતુ તમે તમારા વર્તમાન અને ભવિષ્યને જરૂર વધુ સારા બનાવી શકો છો. તમારા ગોલ્સ પર ફોકસ કરો અને તેમના માટે સાચા કદમો ઉઠાવો. યાદ રાખો, જ્યારે તમે બહાના છોડીને જવાબદારી લેવા લાગો, તો તમારું જીવન સાચા અર્થમાં બદલાવા લાગે છે. Chapter three, self discipline and goals. સ્વપ્ન જોવા સરળ છે, પરંતુ તેમને પૂરા કરવા એ અલગ કળા છે. દરેકના હૃદયમાં તમન્નાઓ હોય છે, પરંતુ વાસ્તવિક જાદુ ત્યારે થાય છે જ્યારે આપણે તેમને ગોલ્સમાં બદલીએ છીએ. સ્વપ્નો અને ગોલ્સમાં ફરક એ છે કે સ્વપ્નો કલ્પનાથી બનેલા હોય છે, જ્યારે ગોલ્સને વાસ્તવિકતામાં બદલવા માટે એક્શન પ્લાનની જરૂર હોય છે. જ્યારે તમે ગોલ્સ સેટ કરો તો તે તમને એક સ્પષ્ટ દિશા આપે છે કે ક્યાં જવું છે અને કેવી રીતે પહોંચવું છે. ગોલ્સ લખવાની તાકાત. શું તમે ક્યારેય તમારા નવા વર્ષના સંકલ્પને કાગળ પર લખ્યા છે? જો નહીં, તો આ રીત અપનાવો. તમારા ગોલ્સને લખવાથી તેઓ તમારા મગજમાં વધુ પાકા થઈ જાય છે. તે માત્ર તમારા વિચારોને સાફ કરે છે, પરંતુ એક્શન લેવા માટે તમને પ્રેરિત પણ કરે છે. જ્યારે તમે તમારા ગોલ્સને લખો તો તે તમને યાદ આપે છે કે તમારી પાસે એક ઉદ્દેશ્ય છે જેને પૂરો કરવો છે. લખેલા શબ્દોમાં એક અદ્ભુત શક્તિ હોય છે. તે તમને તમારી પ્રાથમિકતાઓને ઓળખવામાં અને અનાવશ્યક વસ્તુઓથી ધ્યાન હટાવવામાં મદદ કરે છે. ગોલ્સને લખવું તમારા મગજને વ્યવસ્થિત કરે છે અને તમને નિર્ણય કરવામાં મદદ કરે છે કે આગળનું કદમ શું હોવું જોઈએ. ગોલ્સ અને સફળતાનું કનેક્શન. બ્રાયન ટ્રેસીએ એક વ્યક્તિ જ્હોનની વાર્તા શેર કરી, જેણે ગોલ સેટ કરવાની કળાથી તેનું જીવન બદલી નાખ્યું. જ્હોન એક સામાન્ય સેલ્સમેન હતો જે વાર્ષિક પચાસ હજાર કમાતો હતો, પરંતુ જ્યારે તેણે ગોલ્સ લખવા અને એક્શન પ્લાન બનાવવાની આદત અપનાવી તો તેની દુનિયા બદલાઈ ગઈ. બાર વર્ષ પછી તે એક કંપનીનો પ્રેસિડેન્ટ બની ગયો અને તેની વાર્ષિક આવક એક મિલિયનથી વધુ થઈ ગઈ. જ્હોનનો આ અનુભવ કહે છે કે ગોલ્સને લખીને અને તેના પર કામ કરીને કેટલી મોટી સફળતા મળી શકે છે. ગોલ્સ અચીવ કરવાનું સિસ્ટમ. જો તમે પણ તમારા જીવનમાં આવી સફળતા માંગો છો, તો અહીં એક રીત છે જે તમારી મદદ કરી શકે છે. સ્પષ્ટતાથી શરૂઆત કરો. નિર્ણય કરો કે તમે શું માંગો છો. ઉદાહરણ તરીકે, જો તમે તમારી ઇન્કમ વધારવા માંગો છો, તો વધુ પૈસા જેવા અસ્પષ્ટ લક્ષ્યના બદલે એક ચોક્કસ રકમ નક્કી કરો. લખીને તમારા વિચારોને મજબૂત કરો. તમારા ગોલ્સને પેપર પર લખો. તે તમને વધુ મજબૂત બનાવે છે, કારણ કે તમે તેમને જોઈ શકો છો અને તમારી પ્રગતિનું ટ્રેક રાખી શકો છો. સમય મર્યાદા નક્કી કરો. તમારા ગોલ્સ માટે એક ડેડલાઇન સેટ કરો. તે તમને અનુશાસનમાં રાખવા અને તમારા સમયનો વધુ સારો ઉપયોગ કરવા પ્રેરિત કરે છે. પ્લાન બનાવવાનું શરૂ કરો. નાના નાના સ્ટેપ્સની લિસ્ટ બનાવો. તે નક્કી કરો કે તમને કયા કયા સ્કિલ્સની જરૂર પડશે અને કઈ પડકારોનો સામનો કરવો પડી શકે છે. તે લોકોની લિસ્ટ પણ બનાવો જેઓ તમારી મદદ કરી શકે છે.
પ્રાથમિકતા આપો. તમારા સ્ટેપ્સને સાચા ક્રમમાં મૂકો. તે તમને કહેશે કે પહેલાં શું કરવું છે અને કઈ વસ્તુ પર વધુ ફોકસ કરવું છે. સતત એક્શન લો. પ્લાન બનાવવું પૂરતું નથી, તેને લાગુ પણ કરો. નાના નાના કદમોથી શરૂઆત કરો. તે મહત્વનું નથી કે શરૂઆતમાં તમે કેટલા આગળ વધો છો, બસ શરૂઆત કરો. દરરોજ કંઈક કરો. દરરોજ તમારા ગોલ તરફ એક નાનું કદમ ઉઠાવો. તે તમને ટ્રેક પર રાખશે અને તમને તમારી મંઝિલની નજીક લઈ જશે. જાતે પર વિશ્વાસ રાખો. યાદ રાખો, તમારા ગોલ્સ ભલે નાના હોય કે મોટા, જો તમે સતત મહેનત અને સકારાત્મક વિચાર સાથે કામ કરો તો તમે તેમને પૂરા કરી શકો છો. જાતે પર ભરોસો રાખવો અને અનુશાસન જાળવી રાખવું તમારી સફળતાની સફરના બે સૌથી મોટા હથિયાર છે. ગોલ્સ માત્ર શબ્દોમાં નથી હોતા, તેઓ તમારા ભવિષ્યનો ખાકો હોય છે. તેમને હૃદયથી અપનાવો અને તમારા દરેક કદમને આ ખાકાનો ભાગ બનાવો. ત્યારે જુઓ કે કેવી રીતે તમારું જીવન તે રૂપ લે છે જે તમે ક્યારેય સ્વપ્નમાં વિચાર્યું હશે. Chapter four, self discipline and work. કામ અને અનુશાસનનું પરફેક્ટ બેલેન્સ. કામયાબીની સીડી ચડવા માટે બે વસ્તુઓ સૌથી જરૂરી છે. પહેલી, તમારી પ્રાયોરિટી નક્કી કરવી અને બીજી, તમારા કામમાં ડિસિપ્લિન જાળવી રાખવું. આ બંનેની સાચી સમજ અને અમલથી જ તમે તમારા કરિયરમાં ઊંચાઈઓને સ્પર્શી શકો છો. જ્યારે તમે કોઈ કામને પૂરું કરવાનો પાક્કો ઈરાદો કરી લો અને સમયનો સાચો ઉપયોગ કરવાનું શરૂ કરો, ત્યારે તમારું દરેક કદમ એક વધુ સારા પરિણામ તરફ વધે છે. પરંતુ કેટલીકવાર આપણે અજાણતા જ સમય અને એનર્જીને એવી વસ્તુઓ પર વેડફીએ છીએ જે આપણી પ્રોડક્ટિવિટીને ઘટાડી દે છે. સમયનું મહત્વ અને સાચો ઉપયોગ. વારંવાર જોવા મળે છે કે ખરાબ ટાઈમ મેનેજમેન્ટના કારણે કામનું બોજ વધે છે અને સ્ટ્રેસ પણ. જ્યારે તમે ડેડલાઇનની નજીક પહોંચો તો પ્રેશરના કારણે તમારું પરફોર્મન્સ પણ ડાઉન થઈ જાય છે. નાની નાની વસ્તુઓ જેમ કે લાંબા લંચ બ્રેક, બિનજરૂરી ઇન્ટરનેટ પર સમય વેડફવો અથવા અનાવશ્યક વાતચીતમાં સમય ગુમાવવો, આ બધું તમારા દિવસને ઓછો પ્રોડક્ટિવ બનાવી શકે છે. જો તમે ઈચ્છતા હો કે તમારી ઇન્કમ ડબલ થાય, તો સૌથી પહેલાં આ આદતોને બદલો. તમારી એનર્જીને તે કામોમાં લગાવો જે તમને તમારા લક્ષ્ય સુધી લઈ જવામાં મદદ કરે. જવાબદારી અને પરિણામનું સિદ્ધાંત. જેઓ તેમની ઇન્કમ વધારવાનું સ્વપ્ન જુએ છે, તેમને તેમની પ્રોડક્ટિવિટી અને પરફોર્મન્સને પણ તે જ સ્તરે લઈ જવું પડશે. યાદ રાખો, કંપનીઓ તેમને જ વધુ પૈસા આપે છે જેઓ તેમની પ્રગતિમાં વાસ્તવિક યોગદાન આપે છે. અહીં the law of three એક અત્યંત કારગર ટૂલ છે. પહેલું કદમ, તે તમામ કામોની લિસ્ટ બનાવો જે તમે આખા અઠવાડિયામાં કરો છો. બીજું કદમ, જાતેથી પૂછો કે એવું કયું કામ છે જે મારી કંપની અથવા મારા કરિયરને સૌથી વધુ ફાયદો પહોંચાડી શકે છે. ત્રીજું કદમ, આ જ પ્રક્રિયાથી બે અન્ય મુખ્ય કામોને ઓળખો. હવે તમારી પાસે ત્રણ સૌથી જરૂરી ટાસ્ક છે જેના પર તમારે ફોકસ કરવું છે. બાકીના નાના મોટા કામ તેમને પૂરા કર્યા પછી કરો. તમારી વેલ્યુ ઓળખો. તમારા આર્લી રેટને કેલ્ક્યુલેટ કરવું પણ એક સારી રીત છે. માની લો તમે વાર્ષિક પચાસ હજાર ડોલર કમાઓ છો, તેને બે હજાર કલાકથી ડિવાઈડ કરો. તમારું આર્લી રેટ પચીસ ડોલર થશે. તેનો અર્થ છે કે દરેક કલાક તમારા જીવનમાં પચીસ ડોલરની વેલ્યુ ધરાવે છે. હવે એવા કામો પસંદ કરો જે તમારા સમયના આ મૂલ્યના બરાબર અથવા તેનાથી વધુ રિટર્ન આપે. જો કોઈ કામ આ વેલ્યુને જસ્ટિફાઈ ન કરે તો તેને છોડી દો અને તમારા સમયને તે વસ્તુઓમાં લગાવો જે તમારા કરિયરને ઊંચું ઉઠાવે.
ડિસ્ટ્રેક્શનથી બચવાની રીતો. કામ દરમિયાન ડિસ્ટ્રેક્શનથી બચવું અત્યંત જરૂરી છે. જો કોઈ કલીગ તમારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરે તો વિનમ્રતાથી કહો કે અત્યારે નહીં, મારે મારું કામ પહેલાં પૂરું કરવું છે. તમારી આસપાસ એવા લોકોને એકઠા કરો જેઓ સમયનું સન્માન કરે છે અને તમને વધુ સારા બનવા પ્રેરિત કરે છે. કામ અને બ્રેકનું સંતુલન. કામ અને બ્રેક વચ્ચે એક સાચું બેલેન્સ જાળવી રાખવું જોઈએ. બ્રેક લો, પરંતુ તે સુનિશ્ચિત કરો કે તેઓ તમને તમારા ટાર્ગેટથી દૂર ન લઈ જાય. એક પ્રોડક્ટિવ વ્યક્તિનું સિક્રેટ એ છે કે તે સમયનો વધુ સારો ઉપયોગ કરે છે. ઉત્કૃષ્ટ પરફોર્મન્સનું ફોર્મ્યુલા. તમારી પ્રોડક્ટિવિટી વધારવાની એક રીત એ છે કે તમે ઓફિસમાં એક કલાક વહેલા પહોંચો, લંચ બ્રેક દરમિયાન પણ નાના મોટા કામ કરો અને દિવસ પૂરો થયા પછી એક કલાક વધુ રોકાઓ. આ નાની નાની આદતો તમારા કામમાં ગતિ અને સ્થિરતા લાવે છે. યાદ રાખો, અનુશાસન અને લગનથી કામ કરનાર વ્યક્તિ હંમેશા અન્યો કરતાં આગળ નીકળે છે. જો તમે આ આદતો અપનાવશો તો માત્ર તમારી પ્રોડક્ટિવિટી અને પરફોર્મન્સ જ નહીં સુધરે, પરંતુ તમારી રેપ્યુટેશન અને સફળતાનો ગ્રાફ પણ ઉપર જશે. તો આજે જ શરૂઆત કરો. કામને સાચી રીતે પ્લાન કરો, ડિસ્ટ્રેક્શન્સથી બચો અને તમારા લક્ષ્યોને મેળવવા માટે પૂરી શિદ્દતથી જૂટી જાઓ. ચેપ્ટર પાંચ, સેલ્ફ ડિસિપ્લિન અને ટાઈમ મેનેજમેન્ટ. સમય એવું સંસાધન છે જેને આપણે અટકાવી શકતા નથી, માત્ર ખર્ચી શકીએ છીએ. તે તમારા પર નિર્ભર કરે છે કે તમે તેને ક્યાં અને કેવી રીતે રોકાણ કરશો. તમારી સફળતા તેના પર નિર્ભર કરે છે કે તમે સમયને તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ કાર્યો પર કેન્દ્રિત કરો છો કે નહીં. જો તેને બિનજરૂરી વસ્તુઓમાં લગાવશો તો અસફળતાનો ખતરો વધી જાય છે. ટાઈમ મેનેજમેન્ટનો અર્થ માત્ર ઘડિયાળ જોઈને કામ કરવું નથી, પરંતુ તમારી પ્રાથમિકતાઓને ઓળખવી છે. દરરોજ તમે અજાણતા પણ સમય પ્રબંધન કરી રહ્યા હો છો. જ્યારે તમે વિચારો કે કોઈ કામને અત્યારે કરવું છે કે પછી, તો તમે એક પ્રકારે સમય પ્રબંધન જ કરી રહ્યા હો છો. ફર્ક માત્ર એટલો છે કે કેટલાક લોકો તેને અસરકારક રીતે કરે છે અને કેટલાક તેને અવગણે છે. આ કૌશલ્યને વિકસાવવું સરળ છે. જ્યારે તમે નિર્ણય કરો કે કયું કામ પહેલાં, કયું પછી અને કયું કામ બિલકુલ ન કરવું જોઈએ, તો તમે સમયનો સાચો ઉપયોગ કરી રહ્યા છો. Pareto principle, eighty twenty rule તમારી મદદ કરી શકે છે. આ સિદ્ધાંત કહે છે કે વીસ ટકા મહત્વપૂર્ણ કામ તમારા એંશી ટકા પરિણામો આપે છે. એટલે કે તે કામ જે મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ તમારા જીવનમાં સૌથી વધુ મૂલ્ય ઉમેરે છે. જ્યારે એંશી ટકા એવા કામો હોય છે જે તમારા વીસ ટકા પરિણામો પણ ના આપે. તમારું લક્ષ્ય એ હોવું જોઈએ કે તમે તમારી એનર્જી અને સમયને તે કાર્યોમાં લગાવો જેનું સૌથી મોટું અસર પડે. સફળ લોકો આવું જ કરે છે. તેઓ નિર્ણય કરે છે કે કઈ પ્રવૃત્તિઓ તેમની માનસિક, શારીરિક અને ભાવનાત્મક એનર્જીને વધુ સારી બનાવશે.
તેમની પ્રાથમિકતા રિટર્ન ઓન એનર્જી હોય છે. કેટલીકવાર આપણે આળસના કારણે કામને ટાળીએ છીએ, પરંતુ સેલ્ફ ડિસિપ્લિન અને સાચું સમય પ્રબંધન તમને આ આદતમાંથી બહાર કાઢી શકે છે. જ્યારે પણ કોઈ કામ હાથમાં લો, જાતેથી પૂછો, શું આ કામ મારા સમય અને એનર્જીના લાયક છે? તેનો મારા જીવન પર શું અસર પડશે? જો તેનો જવાબ ના હોય તો તેને અન્યોને સોંપી દો અથવા સંપૂર્ણપણે છોડી દો. ઉદાહરણ તરીકે, એક કોલેજ ડિગ્રી હાંસલ કરવી તમારા જીવનને વધુ સારું બનાવશે. તે તમારી નોકરીની તકો વધારશે અને ભવિષ્યને સુરક્ષિત કરશે. જ્યારે દરેક મિત્રો સાથે પાર્ટી કરવી તમને ફોકસથી દૂર કરી શકે છે અને તમારા કામને એક જ સમયે ઢગલો કરવાની સ્થિતિમાં મૂકી શકે છે. ટાઈમ મેનેજમેન્ટ સિસ્ટમ અપનાવીને તમે વધુ સારા નિર્ણયો લઈ શકો છો. પહેલું, રાત્રે સૂતા પહેલાં આગલી સવારનું પ્લાનિંગ કરો. બીજું, એબીસીડી ઈ મેથડનો ઉપયોગ કરો. એ, સૌથી જરૂરી કામ જેને તુરંત કરવું છે. બી, જરૂરી પરંતુ ઓછા અર્જન્ટ કામ. સી, તે કામ જે કરી શકાય છે પરંતુ ન કરવાથી કોઈ ફરક નહીં પડે. ડી, જેને તમે અન્યને સોંપી શકો છો. ઈ, તે કામ જેને સંપૂર્ણપણે હટાવી દેવા જોઈએ. જ્યારે તમે તમારા કામોને પ્રાથમિકતા આપી દો તો A one, A two, A three જેવી રેન્કિંગ કરો અને પહેલાં એ કેટેગરીના કાર્યોને પૂરા કરો. નિયમ એ છે કે જ્યાં સુધી એ કેટેગરી પૂરી ન થાય ત્યાં સુધી બી, સી કે ડી તરફ ન વળો. સફળતાનું મૂળ મંત્ર છે, તમારા સમય અને એનર્જીને ત્યાં લગાવો જ્યાં તે સૌથી વધુ અસર કરે. આ માત્ર એક કૌશલ્ય નથી, પરંતુ તમારા જીવનને દિશા આપવાની રીત છે. ચેપ્ટર છ, સેલ્ફ ડિસિપ્લિન એન્ડ હેપીનેસ. ખુશ રહેવું દરેકનું સ્વપ્ન હોય છે અને આ સ્વપ્ન તમારા હાથમાં છે. સેલ્ફ ડિસિપ્લિન એટલે આત્મ અનુશાસન. તે કી છે જે તમારી ખુશીઓના દરવાજા ખોલે છે. જ્યારે તમે તમારા જીવન પર કંટ્રોલ કરો તો તમે જાતેને ખુશ અનુભવો છો, પરંતુ જ્યારે જીવન તમારા નિયંત્રણમાંથી બહાર જાય તો દુઃખ અને નિરાશા તમારી નજીક આવી જાય છે. વાસ્તવમાં તમારી ખુશી તેના પર નિર્ભર કરે છે કે તમે તમારા જીવનના લક્ષ્યોને પૂરા કરી રહ્યા છો કે નહીં. સેલ્ફ ડિસિપ્લિનનો જાદુ તમારા જીવનને બદલી શકે છે. તે તમને તે તાકાત આપે છે જેથી તમે તે વસ્તુઓ પર નિયંત્રણ મેળવી શકો જે તમારા હાથમાં છે અને જે તમારા નિયંત્રણમાં નથી તેમને સ્વીકારીને જવા દેવાનો સાહસ આપે છે. નિયંત્રણ બે પ્રકારનું હોય છે, ઇન્ટરનલ કંટ્રોલ અને એક્સટર્નલ કંટ્રોલ. ઇન્ટરનલ કંટ્રોલ તે તમારા અંદરથી આવે છે. તેમાં તમે નિર્ણય કરો છો કે તમારે શું કરવું છે અને કેવી રીતે. જેમ કે જો તમે તમારી વર્તમાન સ્થિતિથી ખુશ નથી તો તમે તેમાં પરિવર્તન લાવવા માટે કદમ ઉઠાવો છો. એક્સટર્નલ કંટ્રોલ તે તમારા બાહ્ય વાતાવરણ સાથે જોડાયેલું હોય છે. ઉદાહરણ તરીકે, જો તમારું શિક્ષણ અધૂરું રહી ગયું છે તો તેની અસર તમારા કરિયર પર પડી શકે છે. આ બાહ્ય નિયંત્રણ છે, પરંતુ સારી વાત એ છે કે તમે તમારા જીવનની પરિસ્થિતિઓને બદલવા માટે કદમ ઉઠાવી શકો છો. પરિવર્તનની શરૂઆત તમારા અંદરથી થાય છે, બહારથી નહીં. Past experience. આપણી ખુશીઓ પર આપણા અતીતની ઊંડી અસર પડે છે. મુશ્કેલ બાળપણ અથવા દુઃખદ અનુભવોની છાયા આપણા વર્તમાન પર હાવી થઈ શકે છે.
પરંતુ સેલ્ફ ડિસિપ્લિનની મદદથી તમે તમારા દુઃખમાંથી બહાર આવી શકો છો. તમે તમારા રિએક્શનને કંટ્રોલ કરીને અને તમારા વાતાવરણને બદલીને ખુશી તરફ કદમ વધારી શકો છો. True Happiness: The Five Key Factors. Brian ટ્રેસીએ તેમની પુસ્તકમાં ખુશીને પાંચ મુખ્ય કારણો સાથે જોડી છે. પહેલું, હેલ્થ એન્ડ એનર્જી. સ્વાસ્થ્ય અને એનર્જી ખુશીના સૌથી મોટા સ્ત્રોત છે. જ્યારે તમે સ્વસ્થ, ચુસ્ત અને ઉર્જાવાન હોવ, તો તમારી ખુશી વધી જાય છે. પરંતુ તેના માટે સેલ્ફ ડિસિપ્લિનની જરૂર છે. ફાસ્ટ ફૂડ, સ્મોકિંગ અને અનહેલ્ધી લાઇફસ્ટાઇલને છોડવા માટે તમારે જાતે પર નિયંત્રણ રાખવું પડશે. બીજું, હેલ્ધી રિલેશનશિપ્સ. અન્યો સાથે સારા સંબંધો તમારી માનસિક શાંતિ અને ખુશી માટે અત્યંત જરૂરી છે. ભલે તે તમારા જીવનસાથી હોય, માતા પિતા, બાળકો, મિત્રો અથવા સહકર્મીઓ. આ સંબંધોને સુધારવા માટે તમારે સમય અને એનર્જીનું રોકાણ કરવું પડશે. ત્રીજું, મિનિંગફુલ વર્ક. એવા કામ જે તમારા જીવનને અર્થ આપે છે, તમને સંતોષ અને ખુશીનો અનુભવ કરાવે છે. જ્યારે તમે અન્યોની મદદ કરો અથવા મુશ્કેલ કામોને પૂરા કરો, તો તમારો આત્મવિશ્વાસ અને ખુશી બંને વધે છે. ઉદાહરણ તરીકે, જ્યારે કર્મચારીઓ અનુભવે છે કે તેમનું કામ સમાજમાં પરિવર્તન લાવી રહ્યું છે, તો તેઓ વધુ પ્રેરિત અને ખુશ રહે છે. ચોથું, ફાઇનાન્શિયલ ફ્રીડમ. પૈસાની ચિંતા કર્યા વિના જીવવું તે પોતે જ એક મોટી ખુશી છે. આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે તમારા પૈસાને સાચી રીતે ખર્ચ અને રોકાણ કરવું શીખો. પાંચમું, રીચિંગ your full potential. તમારા પૂરા સામર્થ્ય સુધી પહોંચવું, જેને સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન પણ કહેવાય છે, ખુશીનું સૌથી ઉચ્ચતમ સ્વરૂપ છે. જ્યારે તમે જાતને સતત વધુ સારા બનાવવા અને શીખવાની પ્રક્રિયામાં રહો, તો તમે માત્ર સંતુષ્ટ જ નહીં થાઓ, પરંતુ અન્યો માટે પ્રેરણા પણ બનશો. Never settle for less. ખુશ રહેવું સરળ છે, પરંતુ તેના માટે તમારે જાતે પર મહેનત કરવી પડશે. તમારા લક્ષ્યોને એક એક કરીને પૂરા કરો, તમારી અસફળતાઓથી શીખો અને દરેક પડકારને એક તક તરીકે જુઓ. યાદ રાખો, સેલ્ફ ડિસિપ્લિનથી તમે માત્ર તમારા સ્વપ્નોને જ નહીં હાંસિલ કરો, પરંતુ તે વ્યક્તિ બની શકો છો જે તમે હંમેશા બનવા માંગતા હતા. Chapter seven: Self Discipline and Peace of Mind. Self discipline માત્ર એક્શન અને બિહેવિયર સુધી સીમિત નથી, તે આપણા થોટ્સ અને ફિલિંગ્સ માટે પણ જરૂરી છે. તમારે સેલ્ફ ડિસિપ્લિનને તમારા જીવનનો ભાગ બનાવવો જોઈએ. તેનો અર્થ છે કે તે વસ્તુઓ અને સ્થિતિઓને છોડવું શીખવું જે તમારી ઇનર પીસને ડિસ્ટર્બ કરે છે. પહેલું કદમ છે ઇમોશન્સને સિચ્યુએશનથી અલગ કરવું. તમારા ઇમોશન્સને કાબૂમાં રાખવું તમને મનની શાંતિની નજીક લઈ જશે. ઉદાહરણ તરીકે, જ્યારે કોઈ પોલિટિકલ અથવા રિલિજિયસ બહેસમાં ફસાઈ જાઓ, તો જરૂરી નથી કે દર વખતે તમારી વાતને સાચી સાબિત કરો. અન્યોના પર્સપેક્ટિવને સમજવાનો પ્રયત્ન કરો. જો તમે એવા ટોપિક્સ પર ચર્ચા કરો જ્યાં તમારી રાય અલગ છે, તો બહેસના બદલે કોમન ગ્રાઉન્ડ શોધો. તેનાથી માત્ર તમારું મગજ શાંત જ નહીં રહે, પરંતુ સંબંધો પણ ખરાબ નહીં થાય. બીજું, અન્યોને બ્લેમ કરવાનું છોડો. માની લો ટ્રાફિકમાં કોઈ ગાડી અચાનક તમને ઓવરટેક કરી લે છે,
ક્રોધ આવવો સ્વાભાવિક છે, પરંતુ જરૂરી છે કે તમે તેને પર્સનલી ના લો. કોણ જાણે, તે વ્યક્તિ કોઈ ઇમરજન્સીમાં હોય અથવા તેનો મૂડ ખરાબ હોય. એવામાં તમારી એનર્જી નેગેટિવ ફિલિંગ્સમાં વેડફવી તમને વધુ નુકસાન કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો તમારો દિવસ ખરાબ ગયો, તો અન્યો સાથે તેને વારંવાર શેર કરવાથી કંઈ હલ નહીં નીકળે, પરંતુ તે તમારા માઇન્ડમાં વારંવાર તે જ સિચ્યુએશનને રિવાઇવ કરશે. ખરાબ વસ્તુઓ દરેકના જીવનમાં થાય છે, પરંતુ તે તમારી પસંદગી છે કે તમે તેમને તમારા પર કેટલી હાવી થવા દો છો. ચોથું, માફી માંગવાનો અને માફ કરવાનો સાહસ બતાવો. જીવનમાં કેટલીક વાર લોકો તમને હર્ટ કરશે. કોઈનું રૂડ બિહેવિયર, ધોકો અથવા ક્રિટિસિઝમ તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તમે એવી સ્થિતિથી બચી શકતા નથી, પરંતુ તમે તમારા રિએક્શન્સને જરૂર કંટ્રોલ કરી શકો છો. માફ કરવાનો અર્થ એ નથી કે તમે તેમના ખોટા વર્તનને એક્સેપ્ટ કરી રહ્યા છો, પરંતુ તે તમારા મનની શાંતિ માટે છે. જ્યારે તમે કોઈને માફ કરો, તો તમે તે નેગેટિવ થોટ્સ અને ફિલિંગ્સને છોડીને પોઝિટિવ લિવિંગ તરફ વધો છો. સેલ્ફ ડિસિપ્લિન માત્ર એક સ્કિલ નથી, પરંતુ તે એક લાઇફસ્ટાઇલ છે. તે તમને તે વસ્તુઓ પર ફોકસ કરવામાં મદદ કરે છે જે વાસ્તવમાં તમારા જીવનને વધુ સારું બનાવે છે. જો તમે જાતે પર કંટ્રોલ કરવું શીખી લો, તો તમે જાતેને નેગેટિવ સિચ્યુએશન્સમાંથી બહાર કાઢીને પોઝિટિવ વસ્તુઓ પર ફોકસ કરવામાં માસ્ટર બની શકો છો. આ સાચું છે કે સેલ્ફ ડિસિપ્લિનથી ટાઈમ મેનેજમેન્ટ પણ વધુ સારું થાય છે.
દરરોજ તમારા ગોલ્સ પર કામ કરો. કોઈ કામને કાલ પર ટાળવાના બદલે આજે જ તે પર એક કદમ વધારો. તમારા ગોલ્સને લખો અને તેમને અચીવ કરવા માટે પ્રેક્ટિકલ પ્લાન બનાવો. યાદ રાખો, ડિસ્ટ્રેક્શનને ઇગ્નોર કરવા માટે પણ સેલ્ફ ડિસિપ્લિન જરૂરી છે. મનની શાંતિ મેળવવા માટે હેલ્ધી બોડી અને હેલ્ધી માઇન્ડનું હોવું ખૂબ જરૂરી છે. જ્યારે તમે શારીરિક અને માનસિક રીતે મજબૂત હશો, તો તમે વધુ સારા રિલેશનશિપ્સ, મિનિંગફુલ વર્ક અને ફાઇનાન્શિયલ ફ્રીડમ તરફ કદમ વધારી શકશો. ખરાબ ઘટનાઓને એક્સેપ્ટ કરવી અને તેમને જવા દેવું જ મનની શાંતિની શરૂઆત છે. તે જરૂરી છે કે તમે તે સ્થિતિઓથી જાતેને દૂર રાખો જે તમને સ્ટ્રેસ આપે છે. માફ કરો, ભૂલી જાઓ અને આગળ વધો. તેનાથી તમે માત્ર ઇનર પીસ જ નહીં, પરંતુ સેલ્ફ માસ્ટરી પણ અચીવ કરી શકશો. યાદ રાખો, સેલ્ફ ડિસિપ્લિન એક એવી એબિલિટી છે જેને તમે સતત પ્રેક્ટિસ કરીને મજબૂત કરી શકો છો. તે તમને માત્ર સક્સેસફુલ જ નહીં, પરંતુ તમને એક વધુ સારું અને શાંતિપૂર્ણ જીવન જીવવામાં પણ મદદ કરશે. તો આજે જ નિર્ણય કરો, બહાના બનાવવાનું છોડો અને તમારા માટે એક વધુ સારા ફ્યુચરની શરૂઆત કરો. આ પુસ્તકનું દરેક લેસન એક ગાઈડ છે જે કહે છે કે કેવી રીતે સેલ્ફ ડિસિપ્લિન આપણા જીવનને ઊંડાણથી બદલી શકે છે. દરરોજ નાના કદમો ઉઠાવીને, સાચી આદતો અપનાવીને અને તમારા સ્વપ્નોને સાકાર કરવા માટે દ્રઢ રહીને આપણે આપણા જીવનમાં અસાધારણ પરિવર્તન લાવી શકીએ છીએ. તો આ સફરને અહીં જ અંત ન કરો. જે કંઈ તમે શીખ્યા છે તેને આજથી જ તમારા જીવનમાં લાગુ કરવાનું શરૂ કરો. યાદ રાખો, તમે તમારા જીવનના સૌથી મોટા આર્કિટેક્ટ છો. હવે બહાના છોડો, એક્શન લો અને તમારા જીવનને નવું આયામ આપો. Thank you for watching. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા પુસ્તક પરિચય ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગલા વિડીયોમાં ફરી મળીશું એક નવી પુસ્તક અને નવી શીખ સાથે.